ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો મિત્રો, આજે આપણે જોઈશું કે આગામી સમયમાં જે જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલ છે એના વિડીયો ઇન્શાલ્લાહ આવી રહ્યા છે અને ખૂબ જ સરસ રીતે એને ડિટેલ્સથી વર્ણન કરવામાં આવશે અને એ અંગે જે એના ઓડિટ રિપોર્ટ્સ છે એ પણ એમાં આવરી લેવામાં આવશે અને બિલ્ડર્સ પાસેથી કેટલા રૂપિયા એમણે લીધા છે, ટ્રસ્ટે જે લોન પેટે લીધેલા છે, એની પણ વિગતો આવરી લેવામાં આવશે. એ સિવાય તેના એટલે કે સર આદમજી હાજી દાઉદ હોસ્પિટલ જેતપુરનો જે ટ્રસ્ટ છે, સર આદમજી હાજી દાઉદ હોસ્પિટલનું જે ટ્રસ્ટ છે, Sir Adamji Haji Daud Educational and Medical Society, Jetpur, F3, Rajkot register number છે. તો એના જે કેસો ચાલી રહ્યા છે, જેમાં હાઈકોર્ટમાં ચાલે છે, જેતપુરની કોર્ટમાં ચાલી ગયા હતા. એ ઉપરાંત રેવન્યુ ટ્રિબ્યુનલ અમદાવાદમાં હાલમાં ત્રણ કેસો ચાલુ છે, પેન્ડિંગ છે અને ચુકાદા ઉપર છે. એ સિવાય તમે જુઓ તો રાજકોટમાં સંયુક્ત ચેરિટી કમિશનરમાં ચાર કેસ અને નીચે નાયબ ચેરિટી કમિશનર કચેરી છે તો એમાં ત્રણ કેસ ચાલી રહ્યા છે. તો આ અંગેની પણ સંપૂર્ણ વિગત આવી રહી છે અને એ સિવાય પણ જે ગુજરાત હાઈકોર્ટમાં કેસો ચાલેલા એની પણ વિગત આવી રહી છે. એ ઉપરાંત રાજકોટના યુસુફ અલારખા દલવાણી, જે પહેલાં જેતપુરમાં રહેતા હતા, એમને પણ જે ત્રણ જાતના કુલમુખ્તિયારનામા ટ્રસ્ટે કહેવાતા ટ્રસ્ટીઓએ આપેલા છે, એ પણ વિસ્તૃત ડિટેલ સાથે, પુરાવા સાથે રજૂ કરવામાં આવશે. અને આ હોસ્પિટલનું જે વેચાણ કરવામાં આવ્યું સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા 1998ની અરજી ઉપર 2007માં જે હુકમ કરવામાં આવ્યો, તો એ વિગત પણ એમાં આવરી લેવામાં આવશે ખૂબ જ વ્યવસ્થિત રીતે. એ ઉપરાંત જે ચેકો રિટર્ન થયા છે, એ ચેક રિટર્નની પણ જે ફરિયાદો છે, એના પણ કેસ છે, એની પણ વિગતો છે. બેંક ખાતાઓની ડિટેલ્સ આવશે, કઈ કઈ બેંકમાં કેટલા કેટલા ખાતાઓ છે, એની વિગતો પણ આપણે આવરી લેશું. એ ઉપરાંત એક કાગદડીની જે જમીન છે કે જે સાવ મામૂલી 1500 રૂપિયાના મામૂલી કિંમતે ખરીદ કરવામાં આવી હતી, એ આ ટ્રસ્ટને 6 કરોડ રૂપિયામાં પધરાવી દેવામાં આવી છે, જે માત્ર ને માત્ર 8 વર્ષ પહેલાં 1500 રૂપિયામાં ખરીદ કરવામાં આવી હતી. હવે 1500 રૂપિયામાં જે ખરીદ કરવામાં આવેલી કિંમતની જમીન, એને 8 વર્ષ પછી એવી તે કેવી કિંમત વધી ગઈ કે ટ્રસ્ટને 6 કરોડ રૂપિયામાં દેવી પડી. અને આ જે કાંઈ પણ છે વિગતો એ પણ આપણે ઇન્શાઅલ્લાહ સબૂત પુરાવા સાથે આપની સમક્ષ રજૂ કરશું. એના રાજકોટમાં જે કેસ ચાલી રહ્યા છે આ સિવિલ કોર્ટોમાં, એની પણ વિગતો ઇન્શાઅલ્લાહ આવરી લેવામાં આવશે. એ ઉપરાંત રાજકોટ કલેક્ટરમાં પણ કેસો ચાલેલા છે, તો એ અંગેની પણ સંપૂર્ણ ડિટેલ આવરી લેવામાં આવશે. તો ઇન્શાઅલ્લાહ ટૂંક સમયમાં જ તે રાજકોટ ખાતે જે કેસો ચાલી રહ્યા છે, અમદાવાદ ખાતે જે કેસો ચાલી રહ્યા છે, ગાંધીનગર મહેસૂલ વિભાગમાં કેસ ચાલી રહ્યા છે, એ તમામની વિગતો આવરી લેવામાં આવશે ઇન્શાઅલ્લાહ. તો જોતા રહ્યો આપ Bashirbhai Lakhani Rajkot page Facebook ઉપર અને યુટ્યુબ ઉપર. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.